Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ અગિયારસમાં, શિવરાત્રિમાં કે કોઈપણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવા સાબુદાણા અને શક્કરિયાના ટેસ્ટી વડાની રીત. આ વડા બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ તૈયાર થાય છે. તમે સાબુદાણા અને બટેટાના વડા તો ખાધા જ હશે ફ્રેન્ડ્સ, પણ આ રીતે સાબુદાણા અને શક્કરિયાના વડા તમે ક્યારેય નહીં ખાધા હોય. બટેટા કરતાં શક્કરિયા ખૂબ જ હેલ્ધી હોય છે ફ્રેન્ડ્સ, અને આ રીતે શક્કરિયા અને સાબુદાણાના વડા તમે જો ક્યારેય બનાવ્યા ના હોય તો એકવાર બનાવશો તો વારંવાર તમને બનાવવાનું મન થશે, આ એટલા ટેસ્ટી લાગે છે. શક્કરિયા ખૂબ જ ગુણકારી હોય છે અને અત્યારે શક્કરિયા ભરપૂર પ્રમાણમાં મળતા હોય છે, તો આપણે તેનો ઉપયોગ કરવો જોઈએ. તો તેના માટે અહીંયા મેં એક વાટકી ભરી અને સાબુદાણા લીધા છે. તેને 3થી 4 પાણીથી આપણે ધોઈ લઈશું, એટલે તેની અંદરનો જે સફેદ પાવડર જેવું હોય એ નીકળી જાય. સાબુદાણાને બરાબર ધોઈ લેવાના 3-4 પાણીથી, એટલે સાબુદાણા એકદમ ચોખ્ખા થઈ જાય. જ્યાં સુધી એકદમ ચોખ્ખું પાણી ના નીકળે ત્યાં સુધી સાબુદાણાને આપણે ધોઈ લઈશું આ રીતે. હવે સાબુદાણાને આપણે પલાળવાના છે. 3 કલાક જેવું સાબુદાણાને પલાળવાના, એટલે સરસ રીતે પલળી જાય. સાબુદાણામાંથી બધું જ પાણી કાઢી લેવાનું ધોયા પછી, અને આ રીતે ફક્ત સાબુદાણા ડૂબે એટલું જ પાણી આપણે તેમાં ઉમેરીશું, વધારે પાણી નથી ઉમેરવાનું. આ રીતે સાબુદાણા ડૂબે એટલું જ પાણી ઉમેરી અને 2થી 3 કલાક માટે સાબુદાણા પલળવા દઈશું. તમારે જો સવારમાં બનાવવા હોય તો તમે રાત્રે પણ સાબુદાણા પલાળી દો તો ચાલે, અને સાંજે બનાવવાના હોય તો સવારે પલાળી દો તો પણ ચાલે, અને જો ઉતાવળ હોય તો 2 કલાક પલાળી રાખો તો પણ ચાલે. આ રીતે ઢાંકી અને આપણે રહેવા દઈશું. તમે જુઓ, 2 કલાક પછી આ સાબુદાણા કેટલા સરસ પલળ્યા છે. એની અંદર બિલકુલ પાણી પણ નથી રહ્યું અને સાબુદાણા પલળી પણ ગયા છે. બિલકુલ કડક નથી, આ એકદમ સરસ રીતે પલળી ગયા છે. આ રીતના છૂટા છૂટા સાબુદાણા રહે એવા આપણે પલાળવાના છે, એટલે પાણી વધારે નહીં નાખવાનું, સાબુદાણા ડૂબે એટલું જ પાણી નાખવાનું. અને આ રીતે તમે આંગળીની મદદથી તેને પ્રેસ કરો તો એ તૂટી જાય એવા હોવા જોઈએ. હવે શક્કરિયા આપણે બાફીશું, તો તેના માટે કુકરમાં નીચે પાણી મૂકીશું, એક જાળી મૂકીશું અને બીજા વાસણમાં શક્કરિયા મૂકી તેની અંદર પાણી નથી મૂકવાનું.
એમનેમ જ આપણે વરાળે શક્કરિયા બાફવાના છે. 5થી 6 સીટી વગાડી લઈશું એટલે શક્કરિયા સરસ રીતે બફાઈ જાય ફૂલ ફ્લેમ ઉપર. વરાળે બાફેલા શક્કરિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે વડા સાથે ખાવાની ચટણી બનાવવા માટે અહીંયા આપણે આજે કુકરમાં ખજૂર આંબલીની ચટણી બનાવવાની છે. તો તેના માટે થોડી આંબલી લઈશું, 5થી 6 નંગ ખજૂર લેવાનું છે, ગોળ ઉમેરીશું તેની અંદર. તમે ખાંડ પણ લઈ શકો છો ગોળની જગ્યાએ. ખજૂરમાં પણ સ્વીટનેસ હોય છે એટલે ગોળ અહીંયા એ રીતે ઉમેરવાનો. તમે ફક્ત આંબલી અને ગોળમાંથી પણ ચટણી બનાવી શકો છો, તો તમારે ગોળ થોડો વધારે લેવાનો. સ્વાદ અનુસાર મીઠું લઈશું, 1 ગ્લાસ પાણી નાખીશું, અડધી ચમચી જેટલું મરચું નાખીશું, થોડું જીરું નાખીશું અડધી ચમચી જેટલું અને કુકરનું ઢાંકણ બંધ કરી 5થી 6 સીટી વગાડી લઈશું. આ ચટણી બનતા બિલકુલ વાર નથી લાગતી. ખજૂર આમલીની ચટણી કુકરમાં એકદમ સરળતાથી બની જાય છે. કુકર ઠંડુ થાય એટલે તેને ખોલી લેવાનું અને તેને મસળી અને એમાંથી જે બિયા હોય એ આપણે કાઢી લઈશું ખજૂરમાંથી. જો તમારે એ રીતે ના કરવું હોય તો પહેલેથી જ ખજૂર અને આંબલીના બિયા કાઢી અને પછી કુકરમાં બાફવા મૂકવાનું. આ રીતે બ્લેન્ડર ફેરવી દેવાનું અને ચટણીને ગાળી લેવાની કાણાવાળા વાસણથી. ખજૂર આંબલીની ચટણી ની ઘણી બધી રીત અમે પહેલાં મૂકેલી છે અમારી ચેનલ પર, એ પણ તમે જોઈ શકો છો. આ ચટણી તમે ફરાળમાં ખાઈ શકો છો, પણ જો ઉતાવળ હોય તો આ રીતે તમે કુકરમાં પણ બનાવી શકો છો. આમચૂર પાવડરની ફરાળી ચટણીની રીત પણ અમે પહેલાં મૂકેલી છે અમારી ચેનલ પર. હવે ગાળ્યા પછી આ ચટણીને આપણે ઉકળવા મૂકીશું. 3થી 4 ઉભરા આવે એટલે ગેસ બંધ કરી દઈશું અને ઠંડી થવા દઈશું. આ ચટણીને તમે ફ્રીઝરમાં સ્ટોર પણ કરી શકો છો. 5થી 6 મહિના આ બગડતી નથી. પછી જ્યારે ખાવી હોય ત્યારે ખાઈ શકો છો. બીજી બાજુ આપણા શક્કરિયા પણ બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો તેમાં બિલકુલ પાણી નથી રહ્યું. આ રીતના શક્કરિયા બાફેલા હોય તો એ ખૂબ જ મીઠા લાગતા હોય છે. પછી તમારે એમાંથી જે બનાવવું હોય એ તમે બનાવી શકો છો. આજે આપણે સાબુદાણા શક્કરિયાના વડા બનાવીશું. તો શક્કરિયાને છોલી અને આ રીતે છીણીની મદદથી તેને ક્રશ કરી લઈશું એટલે તેમાં બિલકુલ રેસા ના રહે. શક્કરિયા સરસ રીતે ક્રશ થઈ ગયા છે. સાબુદાણા પણ આપણે જે પલાળ્યા હતા એમાંથી એક વાટકી સાબુદાણા લીધા છે, અડધી વાટકી શેકેલા શિંગદાણાનો અધકચરો ભૂકો, આદુ મરચાંની પેસ્ટ, અડધા લીંબુનો રસ, દળેલી ખાંડ, શેકેલા જીરાનો પાવડર અને સિંધવ મીઠું. તમે રેગ્યુલર મીઠું પણ લઈ શકો છો. બધી વસ્તુ મિક્સ કરી દઈશું. તમને સાબુદાણા થોડા વધારે ગમે તો તમે એડ કરી શકો છો આમાં.
બધી વસ્તુ એક વાસણમાં આપણે ભેગી કરી અને લોટ જેવું ટેક્સચર આવે એ રીતે આપણે મિક્સ કરી દઈશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. જો તમને ગળપણ ના ગમે તો તમારે સ્કીપ કરવાની, પણ આની અંદર થોડી ગળપણ નાખશો તો ટેસ્ટ સારો આવશે. શેકેલા શિંગદાણાનો અધકચરો કરેલો ભૂક્કો નાખીશું. મિક્સચરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને આ રીતે કરશો તો આવો ભૂકો તૈયાર થશે. ધોઈને સમારેલી કોથમીર એડ કરીશું અને બધું મિક્સ કરી દઈશું આવી રીતે. પછી આપણે તેમાંથી ટિક્કી વાળીશું. તમને જે સાઇઝના વડા ગમે એ સાઇઝના તમે આમાંથી વડા બનાવી શકો છો. આના પહેલાં સાબુદાણા બટેટાના વડા કઈ રીતે બનાવવા તેની રીત પણ અમે મૂકેલી છે અને સાબુદાણાની કટલેસ, સાબુદાણા શક્કરિયાની કટલેસ, શક્કરિયાની ચાટ, શક્કરિયાની ટિક્કી, શક્કરિયાની પેટીસ બધાની રીત અમે મૂકેલી છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય અને અમારી ચેનલ પર નવા હોય તો હજુ સુધી અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો ફ્રેન્ડ્સ, અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે, જેથી અમે તમારા માટે આવી નવી નવી વાનગીઓ લાવી શકીએ અને અમારો પણ ઉત્સાહ વધે. આ રીતે બધી જ ટિક્કીને આપણે તળી લેવાની છે. પહેલાં આપણે તેલ એકદમ ગરમ કરી લેવાનું, પછી મીડિયમ ગેસની આંચ ઉપર આપણે ટિક્કીને તળી લઈશું. બધા જ વડાને તળી લઈશું. તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા વડા તૈયાર થયા છે, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ. આ વડા ખાવાની ખૂબ જ મજા આવે છે. બહારથી તમે ભેળસેળવાળું ફરાળ લાવો એના કરતાં જો તમે આ રીતે ઘરે બનાવો તો ઓછા ખર્ચે ઘરના બધા જ સભ્યો ખાઈ શકે છે અને ઘરે બનાવેલું હોવાથી એકદમ ચોખ્ખું પણ હોય છે. તો તૈયાર છે સાબુદાણા અને શક્કરિયાના વડા. જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તેની અંદર બિલકુલ તેલ પણ નથી ભરાયું, તમે જોઈ શકો છો. આ વડા તમે ફરાળ વગર એમનેમ પણ ખાઈ શકો છો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો તમને અમારી આ સાબુદાણા શક્કરિયાના વડાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. હું તમને બતાવું તેનો અવાજ, કેટલા ક્રિસ્પી તૈયાર થયા છે. બાળકોને તમે આ રીતે બનાવીને આપશો તો એ લોકોને પણ ખાવાની મજા આવશે લંચ બોક્સમાં. અને શક્કરિયા હેલ્ધી હોય છે, એટલે આ રીતે શક્કરિયાની અવનવી વાનગી બનાવવી જ જોઈએ. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.